અત્યારે જો થઈ ગયા છે 8:30 અને આપણે હેર વોશ કરી નાખ્યું છે અને હવે જ આવી છીએ આપણે પાર્લરમાં. કેટલા વાગે પાછા આવી તો કંઈ નક્કી નથી, હજી 8:30 થયા છે તો આપણે જાવી છીએ. અહીંયા જો અત્યારે શેરડી ખાવા બેસી ગયા છે. હાલો હું જાઉં છું હો. એ ભાઈ હુઈ જજે તું, હુઈ જઈશ ને? હા. અત્યારે રાતે 8:30 પતંગ સગે છે. જો જો આમને છે ને અત્યારે આપણે આયા, હવે ઊંઘ ના આવે એટલે ચા પી લે.
લઈ લે.
હાલો આજ છે ને પહેલા તમે એમ કહી દો કે ભાવ કેટલાથી સ્ટાર્ટ થાય છે?
હમ. અત્યારે બધું બોલવાનું.
હા બધું કહી દો ને, પછી હું બેહી જાઉં, પછી મારું ઉપાધિ નહીં.
ઘડીક ખમી જાઉં, થોડું ખરખું કરી નાખું.
હાલો ચા બા પી લો. હાલો એ થોડાક ગાભા હરખા કરી નાખે. હાલો કેટલાથી સ્ટાર્ટ થાય છે?
2500થી.
2500થી સ્ટાર્ટ થાય. કેટલા સુધી?
6000 સુધી.
6000 સુધી.
હા.
અને એમાં શું શું ધ્યાન રાખવાનું આપણે?
એની સેમ ડે વોશ આવશે.
પછી ગરમ પાણીએ ધોવાના,
નહીં, ગરમ પાણી નહીં ધોવાના.
ઘૂંસ કાઢેલી રહેવા દેવાની,
કરેલી નહીં રહેવાનું. આવું બધું મૂકશે ને તો ગાંડા
પવનમાં રહેવાનું.
નહીં.
એટલે ઘણા જ ના ખબર હોય માર જેવાનું તો કેવું પડે તમારે.
પેન રાખવાના, લૂ રાખવાની. એની ટ્રીટમેન્ટ જે કરીને બતાવી દઈએ વિડીયો.
હા તો હાલો હવે છે ને જો આ માર હાટું ગરમ તો નથી રાખ્યું, આમ તો ઠંડુ રાખ્યું છે. તો જો આપણે છે ને ફાઇનલ મસ્ત સ્ટ્રેટનિંગ થઈ ગયું છે. હાલો ઉષાબેન પાછળથી બતાવી દો. હવે આમ થોડાક દી ખાસું 2 દી પછી વોશ કરવાનું. જો અત્યારે રાતે વાગી ગયો છે 1:30 અને આપણે આવતા રહ્યા છીએ ઘરે. અને આપણે જો જેટલા 8 8:15 જેવું થયું તાર ઘરેથી જ્યાં હતા અને અત્યારે છે ને 1:30 વાગ્યો તો ઘરે આપણે આવતા રહ્યા છીએ પાછા. અને ફાઇનલ આપણે છે ને સ્ટ્રેટનિંગ કરાવ્યું છે. આમાં ઘણા બધા આવે છે, હેર ટ્રીટમેન્ટ ઘણી બધી હોય છે કે કેરાટિન હોય છે અને માઇક્રો લેમિનેટ હોય છે અને એવું બધું હોય છે, પણ એ બધાનો તો કંઈ આપણને વધારે નોલેજ નથી અને અત્યારે વધારે ટાઈમ હતો નહીં, મોડું થતું હતું એટલે આપણે બધું પૂછીને વિડીયો હરખો નહોતો ઉતાર્યો. હવે પાછો ટાઈમ હશે તો આપણે બધું એમને તે દિવસે હેર વોશ કરાવવા જશું તો એમને ટાઈમ હશે ને તો પાછું આપણે એમને બધું પૂછી લેશું. તો અત્યારે જો આપણે છે ને ખાલી સ્ટ્રેટનિંગ કરાયા છે અને આ છે ને 2500 રૂપિયાથી લઈ અને 6000 સુધી સ્ટાર્ટ થઈ, 6000 સુધી આવે છે. અને આમાં 2 દિવસ સુધી તો છે ને આવી રીતના હાવ વાળ ખુલ્લા તે રહેવા દેવાના, કાન પાછળ તે વાળ આપણે નહીં જવા દેવાના અને પાણી કે પરસેવો એવું કાંઈ નહીં અડવા દેવાનું, એમનામ ખુલ્લા રહેવા દેવાના. 2 દિવસ પછી પાછું વોશ કરાવવા જવાનું અને 2 દિવસ પછી વોશ કરાવી નાખીને પછી આપણે બટરફ્લાય નાખવું હોય ને તો બટરફ્લાય નાખવાનું, પણ રિંગ તો 2 મહિના સુધી નહીં નાખવાની. પહેલાં 2 મહિના સુધી સાચવી તો પછી આપણે હરખા એમનામ વાળ રહે. તો પછી છે ને આપણે હાફ બટરફ્લાય નાખવું હોય તો નખાય, એ રીતના આપણે સાચવવાના છે હવે 2 મહિના વાળ. તો જો અત્યારે આપણે ઘરે આવ્યા તારે આ છે ને નીચે લોક ખોલવા આવ્યા હતા, તો હવે મને ચા મૂકવાનું કીધું. જો રાતે 1:30 વાગ્યા તો હજી ચા પીવી છે.
હે તે આ જાગો હવાર સુધી બીજું. યતરાજ તરત હુઈ ગયો તો કે યતરાજ
11 વાગ્યા ગયો.
યતરાજ ના તે છે ને 2-3 ફોન આવી ગયા હતા કે તું ચારે આવે ચારે આવે. એ છે ને મારી હું હોય ને તો જ હુવે, જયદીપ જોડે ના હુવે. એટલે કે તું આવીને પછી જ હું હુઈશ, ત્યાં સુધી નહીં થવું. પછી પાછું ઊંઘ આવી હશે તો હુઈ ગયો હશે, નહીંતર ના પાડતો તો તું આવીને પછી હું હુઈશ, ત્યાં સુધી હું નથી હુવાનું એમ.
તારે કીધો તમે નાના હતા ને તમે શું કર્યું, શું કરતા હતા ને ક્યાં રમતા હતા ને કઈ રીતના રમતા હતા ને બધું. મેં કીધું આ તને આ બધું કહી દે. 1 કલાક ભાષણ દીધું.
પછી હું તો એ કહેતો હશે ને મમ્મા આવે પછી હું હુઈશ એમ.
પછી હુઈ ગયો.
તો હાલો હવે છે ને આપણે હુવીને તોય તે વાળનું ધ્યાન રાખવાનું, હુવી તોય તે વાળને વાળવાના નથી.
તે પઢાવેલો છે એને.
કા મેં શું પડાય?
મારી પાસે ઝાઝો આગો ભાગે. પછી આ મેં થોડોક પઢાઈ દીધો એને.
હું
મેં તું નાનો હતો ને ત્યાં હું હિસકાવતો, આખી આખી રાત હું જાગતો. પછી મેં પઢાયો, પછી હુઈ ગયો.
તો એ હવાર થાય તો એ તમારે જે કીધું છે એ બધું વહી જશે, મન જોશે એટલે.
તો અત્યારે એ મેં આજે આજનો દી જ પઢાયો છે. એને તું 3-5 વર્ષ પઢાવે હવે એ રે.
તો હું થોડી એમ કહું તાર પપ્પા જોડે ના જતો, એમની જોડે ના હું તો એવું કહું છું.
મને શું ખબર.
હાલો ચા પી લેવી. ન્યા છે ને ઈ મને કહેતા હતા ચા પીને જાયજો એમ, પણ પછી છે ને એ ચા મૂકવી ભૂલી ગયા અને ફેંકી લાયા હતા ને, તો પછી હું એને ફેંકી આપી દઉં, ફેંકી ખાઈ અને આવતી રહી ઘરે. અને પછી હું કંઈ ચા પીવા ના રહી. ફેંકી મારથી માંડ માંડ ખૂટી, કેમ કે ઘરે આપણે પીઝા ખાધા હતા પછી જ્યાં હતા. અને જો આપણે આ શેમ્પૂ ને કન્ડિશનર ને એ બધું છે, જો આ એક છે શેમ્પૂ, એક છે માસ્ક અને સિરમ છે. આ ત્રણેય આપણે લઈ આવ્યા છીએ. તો હાલો હવે હુઈ જાય પછી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. તો જો અત્યારે વાગી ગયા છે 6 અને આપણે શાક અને રોટલી ટિફિનમાં લઈ જવા બની ગયું છે. યતરાજનું જયદીપનું બેનું જો બટેકાનું શાક છે અને રોટલી છે, અને આ બાજુ બને છે આપણી ચા. તો કાલ સાંજે છે ને આપણે 1:30 વાગે તો ઘરે આવ્યા, પછી ચા બનાવી અને વિડીયોનું કામ જે અધૂરું હતું એ બધું પૂરું કર્યું. તે હુવામાં છે ને 3 વાગી ગયા અને આજ જયદીપને થોડુંક વહેલા જવાનું હતું, તો ટિફિન અલા વહેલા જાગવાનું હતું. 5 વાગે આપણે જાગ્યા ને 3 વાગે સૂતા હતા, તો 2 કલાક સરખું માંડ હુવા મળ્યું ને તો અત્યારમાં આંખું એવી બળે છે ને એમાં પાછું કાલ સાંજે છે ને દૂધ લેવા જવાનું બાકી રહી ગયું હતું, તો અત્યારમાં 6 વાગ્યામાં દૂધ લેવા જવું પડ્યું. એક તો શિયાળામાં 6 વાગે હોય અંધારું, તો જો આવા અંધારામાં જઈને આપણે દૂધ લઈ આવ્યા.
તો ચા બને છે ને ત્યાં સુધી આપણે ટિફિન બેનું પેક કરી દેવી. અને યતરાજ તો જો હજી સૂતો છે, જયદીપ રેડી થઈ ગયા છે અને યતરાજ સૂતો છે, તો ચા બની જાય પછી આપણે છે ને યતરાજને જગાડવી અને ત્યાં સુધી ટિફિન પેક કરી દેવી. જો અત્યારે વાગી ગયા છે 12:30 અને યતરાજે આવીને હોમવર્ક જે હતું એ હોમવર્ક પૂરું કર્યું અને અમે બે મા દીકરાએ જમી લીધું. અને પતંગના રસિયા ભાઈ જો પતંગ ઉડાડતા આવડતું છે નહીં, પણ ધોડા કરે આમથી આમ ને આમથી આમ.
આવડે છે પપ્પાને સીતાયું છે.
એકેય દી હરામ ઉડતી હોય તો ન્યા ઉડે જ નહીં તાર હગી,
તો ના ઉડે. તારી ઉઠશે.
ન્યાય ના ઉડે, આવડે તો જ ઉડે.
ઉડે. હે? ઉડે.
આવડતું હોય ને તો ઉડે.
હમ, તારી ઉડે. બસાલ તો
બથાલું.
તાલે તે ઈડો ઉઠાય.
અને અમથા છે ને આપણે હેર વોશ કર્યા હોય ને હાફ બટરફ્લાય નાખ્યું હોય ને તો કામ કરવું આમ થોડુંક સારું લાગે. આજ તો છે ને હેર હાવ ખુલ્લા અને પાછા પલાળવાના નહીં અને પલ્લે નહીં એનું ધ્યાન રાખવાનું. તે એટલું કેવરાવે ને કંઈક કામ કરતા હોય ને તો એ જ બીક લાગે કે હમણાં જો વાસણ ધોતા હોય, કપડાં ધોતા હોય ને તો એમ થાય હમણાં વાળ પલળશે, હમણાં વાળ પલળશે, એટલા સાચવવા પડે ને. તો હાલો હવે છે ને જો અમે બે માં દીકરાએ ખાધું એ જ તે ખાલી વાસણ છે એ મૂકી દેવી અને આ ખાટલીમાં વાસણ છે એ ગોઠવવાના છે તો ગોઠવી દેવી. અને અહીંયા જો વાળીને થોડુંક એટલામાં આપણે પોતું કરી નાખવી, બીજું બધું કામ તો આપણે પૂરું થઈ ગયું છે. અને બપોર પછી આપણે યતરાજને લઈ જવો છે ગાર્ડનમાં, 2-3 દિવસથી લઈ જવાનો હતો પણ પરમ દિવસે અમે ડીમાર્ટમાં વહી ગયા અને કાલ આપણે પાર્લરમાં જવાનું હતું તો ત્યાં પછી મેં કીધું હવે આવશું તો મોડું થઈ જશે, ત્યાં વહી ગયા. એટલે હવે આજ લઈ જઈશું બપોર પછી ગાર્ડનમાં.
હાલો. હાલો.
એ તું સગાઈને પછી હું જોઈ લઈશ. જા 5 મિનિટ ચગાય પછી મૂકી દે.
હાલો હવે. હાલો ને હવે.
ના ના તું ચગાય.
ના ના, હાલો. હાય.
આ પતંગ ચગાવવાનો શોખ ના હોય ને એ સારું. જેટલો જયદીપને શોખ છે ને એટલો જ આને શોખ છે. કા બસ એ ભાઈ ગૂંચ થાય છે પછી.
ખબર હો. ગોર ના અંદર.
હવે એની પતંગ કઈ સગવાન નથી, આપણને ખબર જ છે કે નથી આવડતી. તો હાલ આપણે આપણું કામ પૂરું કરવી. તો જો આપણે 4:30 થયા ને ત્યાં ઘરેથી નીકળી ગયા હતા અને અત્યારે પહોંચી ગયા છીએ ગાર્ડનમાં. આ તાળું મારેલું ઓલ પાછી વહી જાય.
મમ્મા. આયા.
યતરાજ આઈન પાછી નથી કૂદીને જાવું ભાઈ.
હા.
આન પર જવાનું.
તો જો આજ યતરાજીમને રમવા આપણે ગાર્ડનમાં લઈ અને આવતા રહ્યા છીએ. એટલે શું?
જવાનું ખેતા મંદર જવાનું.
હા, અંદર જવાનું છે.
ખેત ખેત.
હિંચકા ને એવું છે ને ના આ થઈ ને આમ
ચલો.
જો, હું જો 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 અહીં મજા પડી જાય અમારે. કા
હવે આમાં બહુ બાસલી હો.
હવ હમ
હેત આમ છે, આમ છે, હેત આમ છે, કરે છે જો
ન્યા છે. સામે એક ફુવારો છે.
કા છે.
આ શું સામે રહ્યું? હાલવા માંડો યતરાજ.
હાય, એમાં પાઈ જવું હું. હા, અહીં જાય.
હા, ભૂમા નાઈ લ્યો બી. એ આનું ઉભું રહેવાનું છે. યતરાજ એમ કરી એને જો.
તઈ ડરતા નથી. આઈ લો.
અત્યારે આપણે જો યતરાજીમને લઈ અને પહોંચી ગયા છીએ ગાર્ડનમાં અને ઘરેથી નીકળ્યા ને ત્યારે આપણે વીડિયો નહોતો ઉતાર્યો, કેમ કે 4:30 ઘરે ને ઘરે થઈ ગયા હતા. પછી અહીંયા પહોંચવામાં મોડું થાય તો અહીંયા આવીને તરત જ તે પાછું છોકરા હરખું રમે ના રમે ને જવાનું થાય, એટલે બસ ઘરેથી વીડિયો ઉતારવા નહોતા રહ્યા. અને મેં કીધું હવે અહીંયા જઈશું તો ઉતારશું.
ઓય, ઓલા લેતા આવ.
આમને તો જો એટલી મજા પડી જાય છે ને,
કાકુ છે. હાય.
બે ને એક એક ડૂબકી મારવી છે. એમાં
ઓય, ના ના, બધા મસ્ત થાય છે, ખબર હે ને? બધા મસ્ત છે, છાટ છે.
ડૂબકી મારવી હોય તો મારી દેવી એક એક. યુગ તાર મારવી છે ડૂબકી?
હાલો હાલો.
એ યતરાજ જો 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 તાર ડોટ ડોટ. તો જો આ બાજુ છે ને મસ્ત મજાનું તળાવ છે, ફુવારો છે અને આ બાજુ બધું મોટું મજાનું ગાર્ડન છે. પણ સામે હિંચકા ને એવું છે, ત્યાં આપણે છોકરામને લઈ જવી એટલે ત્યાં રમ્યા કરી એમના. તો જો આપણે છે ને થોડાક વહેલા આયા છીએ ને એટલે ટ્રાફિક નથી, બાકી મોડું થઈ જાય ને પછી બહુ ટ્રાફિક હોય અહીંયા. એ ચપ્પલ કાઢતો જા બેટા, પડીશ ચપ્પલ પહેરીને.
હાલે.
ત્યાં નીચે મૂક દે, ધીમે ધીમે હો.
હવે વાર દુકાન જવું છે.
હા, પણ ત્યાંથી ઉતરી જ જા. આઈન પા એ ભાઈ, આઈ લસરપટ્ટી ખાઈ લે, પકડજો. આમનો આમનો.
બહુ ગરમ લાગે ને.
હા, ના થોડો.
જા ઓલો જો નાનો હિંચકો ખાલી છે.
મમ્મી, જાવ જાવ છે બસ.
આ ઓલો નાનો હિંચકો ખાલી છે.
મમ્મી, હાલી જો આયા.
જો એક તો વેત હોય ને પણ ઊંચી લસરપટ્ટીમાં જ જવું હોય, નાની તો જવું નહીં.
વાળી ચપ્પલ.
જો હવે આ ભાઈ છે ને હિંચકા ને એવું ખાઈને થાય કે હવે બેઠા છે નાસ્તો કરવા. હા, થાકી ગયા? જો અમાર હક છે. જો હવે છે ને 6:30 થઈ ગયા છે અને થોડું થોડું અંધારું હતન થવા આવ્યું છે. તો હવે છે ને આપણે જાવી ઘર બાજુ. હેતા જ પડવું છે
મમ્મી, ઓલતા ટાટા ના નથી જવાનું.
નહીં, અહીંથી આમ કરે.
હા,
ઈન પાથી આયા આઈન પાથી જવાનું હોય ને.
ઓલતા જવાનું હું
આ આઈન પા હાલો, આઈન પાથી નીકળી જાય. અહીંયા જોવાનું સારું છે. જો આમ કઈક છે, જો જ્યાં પાણી કઈક જોવે છે બધાય.
હો. હો,
આમ સી ખબર હાલ.
કાંઈ નથી,
હા, મને શું ખબર હું છે અહીંયા, શું છે જોવાનું? માછલી છે જો, એ રહી.
કાંઈ નથી. કાંઈ મમ્મી, કાંઈ એટલું બધું
હાલવા માંડે કાંઈ કા આમ ચેક છે. હવે
કાંઈ નથી.
ભાગો. જો અહીંયા કસરત કરવાનું તો બધુંય છે. પડવી હેતરાજીમાં પડતો નહીં હો.
અરે, ચપ્પલ કાઢ લઉં.
હા, ચપ્પલ કાંઈ પડતો નહીં.
મમ્મી, બટલું દે.
હજી ને મને હવાની જોઈ જ નહીં હોય. આમને જો હજી છે ને કસરત કરવાની બાકી રહી જશે અમારે. હવાર હવારમાં હોય એમ કા હારવી થાય છે ઊંચું તારથી.
કેટલું
આમ કરવી તો જ થાય. જો આમ હાય, આમાં બે જાવ ઓલામાં. અલા ઓલું કઈ
મમ્મી, આ શું છે?
ખબર નહીં, કસરત કરતા હોય ને ખબર. આપણે ચેદી કસરત કરવી છે ખબર હોય.
મમ્મી,
હા, હવે અંધારું થયું, ઘર ભેગા થાવ. જો
હટ હટ.
આને અમાર જો જેટલા હે એ કઈ બાકી ના રહી જવા પડે. પડી હેતરાજ, બસ ઉતર હવે.
હાલ ભાઈ.
જો હવે હેતરાજ ને છે ને ટ્રેનમાં બેહવું છે, બેહવું છે એને.
મમ્મી, લચ્ચા લઈ જાઓ.
આઈન પા સાઈડમાં રે હેતરાજ.
મમ્મી, લચ્ચા લઈ જાઓ.
ના, આયા હા, આમ પકડાય બે બાજુ બસ. તો જો હવે હેતરાજભાઈ બેસી ગયા છે ટ્રેનમાં.
હવે હાલ.
હવે હાલશે, હારવી ન થાવું. એ કાજલ બેન એને બેહવાનું છે, આ બેહવાનું છે તારે.
હવે ચાલે, ચાલુ થાય છે.
હવે કરશે ઓલા ભાઈ જ્યાં છે ચાલુ. હવે પકડજો હેતરાજ. જો હવે ચાલુ થઈ છે ટ્રેન. એ નંબર છે ને ચેદુનો ટ્રેનમાં બેહવાનો શોખ હતો. સાચી ટ્રેનમાં તો કઈ અમારે જવાનું ના હોય, હવે શોખ પૂરો થઈ જાય ભાઈનો. જો હવે આ ભાઈ ટ્રેન માંથી ઉતરી અને બેઠા છે ગાડીમાં, બંધ છે પણ બેહી ગયા છે. આમાં ઓલા ભાઈ ચાલુ કરી દીધું હોય. યતરાજ નીચે ઉતરો, હાલો હવે મોડું થાય બટા. આમ જોતા બે ને મજા આવી છે. અય કાબર, ઘરે ન જવું?
એટલી મોટી બસ.
જો અહીંયા ચેટલી બધી માસલ્યું છે.
મમ્મી,
અહીંયા બધા કંઈક નાખતા હોય તે આવે ખાવા, મમરા ને એવું બધું. જો ગાંઠિયા ને મમરા ને એવું. જો પેલા છે ને અહીંયા તળાવ ફરતી ફરતી બોટ હાલતી હતી, પણ અત્યારે ઈ છે નહીં. નહીતર તો આપણે એ બોટમાં બેહત અને યતરાજને બેહાડત અને બધું જોવે, પણ અત્યારે નથી. અય
પૈસા થોડે બસ લેતે આયે. ખાલી આ પહેલી.
અહીંયા ઘણી હતી યતરાજ,
હવે આ મારી તો આયો.
ત્યાં બધે હરખું જ છે. શું છે ત્યાં તો
અઠો નહીં. આય આય તું દંડ બઠાવ.
હું બથાલે?
હાય લે હવે.
જો ભાઈ યતરાજ કંઈક બથાલે હે. માછલી જોઈ મેં.
આય.
હા
આય.
જો અત્યારે પાછા આપણે થોડીક વાર અહીં બેઠા છીએ અને આ ભાઈએ ધૂળમાં રમવાનું ચાલુ કરી દીધું છે. અત્યારે ઘણા બધા બેઠા છે. જો કૂતરા પણ હારો હાર આયા છે.
એ રમે હે જો.
જો આમને બેન છે ને અમારે કૂતરા બિલાડા જેવું ભળે. એક જોતું હોય, એકને જે જોઈ ને ઈ જ બીજાને જોઈ, એક કરે ને ઈ જ બીજાને કરવું.
માર ખાવા તમારે બેયને. લે તને આપું, લે.
જો અત્યારે છે ને વાગી ગયા છે 7 અને હવે આપણે જાવી ઘરે. હાલો એ યતરાજ હારવી.
અલે ટુકા લે, ટુકા લે.
આમને બધાને મજા આવી જશે ધૂળમાં રમવાની.
જાઓ.
એ બોલ મૂકી દે, હાલ નહીં યતરાજ. તો આપણે ઘરે આવતા રહ્યા છીએ અને આ ભાઈ જો ઘરે આવી અને સીધા બેસી ગયા છે હોમવર્ક કરવા. જયદીપ આવે એ પહેલા એનું હોમવર્ક પૂરું કરવાનું છે.
આય બેટો.
કા?
આમ છે.
એટલે એ ભાઈ હોમવર્ક પૂરું કરે અને મારા જો કપડાં હંકેલવાના બાકી છે. બપોર હુઈને જાગ્યા ને કાલ સાંજે એક તો છે ને હુવામાં મોડું થઈ ગયું હતું, તે રાતે એક તો 2 કલાક માંડ હુવાનું આપણે, અને પછી બપોર હુઈ ગયા ને તો જાગવામાં થોડુંક મોડું થઈ ગયું, તે કપડાં હંકેલવાના રહી ગયા હતા અને ચા પીધી અને સીધા આપણે ભાગ્યા ગાર્ડનમાં લઈને. મેં કીધું વહેલા હાર થોડાક જાવી તો રમે, નહીંતર પછી જવીને તરત ને તરત આવવાનું થાય. તે આપણે જો 4:30 હોરા જ્યાં હતા અને અત્યારે 7:30 થયા છે, તે આવતા રહ્યા છીએ ઘરે. હવે કંઈક બનાવશું જમવાનું અને યતરાજભાઈ કરશે હોમવર્ક.
જમવાનું નહીં. એમ નહીં, પછી પાછું ફોન જોવાનો,
હમ
એ ફોન ઉઠાવવાનું, બસ છેલ્લે સારું થવાનું.
હમ હમ એ ભાઈ છે ને કે હોમવર્ક કરી લો ને પછી થોડીક વાર ફોન જોવા દેજે, કેમ કે આજ છે ને સવાર સ્કૂલથી આવ્યો પછી મેં હોમવર્ક કરવા બેહાર્યો અને એ ભાઈએ છે ને આખું પેજ જો લખી નાખ્યું હતું, પણ હરખું નહોતું લખ્યું ને નવડા હરખા નહોતા લખ્યા, તે મેં બધું ભૂસી નાખ્યું હતું. તે પછી પાછો એ કે હું ઉઠીને હોમવર્ક કરીશ, તે પછી હુઈ ગયો અને જાગીને સીધા ગાર્ડનમાં વહી ગયા. તે હોમવર્ક થોડુંક બાકી રહી ગયું હતું, બપોરીને લખ્યું હતું પણ હરખું નહોતું, તો આપણે ભૂસી નાખ્યું હતું. જો સાંજે જમવામાં છે ને આપણે બનાવ્યું છે દાળ અને ભાખરી. તો આ બાજુ જો ગરમ ગરમ ભાખરી આપણી બને છે અને દાળ આપણી બની જઈ છે અને જયદીપ બેહી ગયા છે જમવા. એમના ચેદુનું દાળ ભાખરી ખાવું.
ઘણા ટાઈમથી આ દાળ ભાખરી ખાવા હાટું તો હોટલમાં જવાનું હતું.
આજ છે ને બહાર જમવા જવાનો પ્લાન કર્યો હતો, પણ પછી છે ને એ કે દાળ ભાખરી ખાવું છે, એ કે પછી જઈશું, તો એને દાળ ભાખરી બનાવી નાખ્યું. જો જયદીપે અડધું ખાઈ લીધું, અડધું ને આમ તો પૂરું ખાઈ લીધું હશે. ચેવી બની હતી?
મસ્ત.
સારી હતી, સારી હતી એમ.
સરસ બની દાળ ભાખરી.
દાળ ભાખરી બધા દાળ બાટી ખાય.
અમે દાળ ભાખરી કર્યું આજ. ઘણાય દાળ ભાખરી કરતા હોય, પણ મારે નહોતું ખાવું એટલે મારી હાટું જો ચા બને છે, આપણે ચા ભાખરી ખાવાની છે. તો હાલો હવે છે ને આપણે વિડીયોનો એન્ડ કરી દઈએ, કેમ કે આજ થાકી ગયા છીએ. કાલ છે ને આપણે જ્યાં તા ને પાર્લરમાં વાળ હરખા કરાવવા, એમાં ડોકી રહી જશે મારી, આ બધું દુખે છે. તો આજ તો વહેલા હાર હુઈ જવું છે. કાલ છે ને હુવામાં બહુ મોડું થયું, 2 કલાક જ હુવાણું. તો આજ ઉજાગરો ભેગો થયો છે ને થાકી ગયા છે, બરોબર ને? હુઈ જાય.
હમણાં હું સીધી કરી દઉં.
પણ આ રહ્યું ને એ અત્યાર સુધી હમણાં કાંઈ નતું, અત્યારે એક હામટું એવું દુખવા માંડ્યું નહીં.
હમણાં હું સીધી કરી દઉં. હા.
તો હાલો હવે છે ને આપણે વિડીયોનો એન્ડ કરી દેવી, કેમ કે હવે છે ને બેટરી લો થઈ જશે મારી. અને મારે છે ને દાળ ભાખરીનો વીડિયો ઉતારવો હતો, પણ થાકી જઈ હતી ને તે કંઈ બસ વીડિયો ના ઉતાર્યો. અને રાંધવાની ઉતાવળ હતી, કેમ કે અમે ગાર્ડનમાંથી તે 7:30 આવ્યા અને જયદીપ ઓફિસેથી નીકળતા હતા, એટલે મેં કીધી આવે નહીં પહેલાં ફટોફટ બનાવી નાખું. તો ઉતાવળ હતી ને થાકી જઈ હતી, એટલે પછી એનો વીડિયો ના બન્યો. વીડિયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો. વિડીયોને લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય માતાજી, ગુડ નાઇટ, બાય બાય.